છેલ્લા દોઢ મહિના કરતા વધુ સમયથી જેલવાસ ભોગવી રહેલા dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન અરજી અંગેની સુનાવણી આવતીકાલે ગુજરાત હાઈકોર્ટમાં થવાની છે. ત્યારે અત્યાર સુધીનો શું ઘટનાક્રમ છે, લોકોમાં શું ચર્ચા છે અને રાજકીય ઘટનાક્રમ શું છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે. પાંચ જુલાઈના રોજ dediapada ની પ્રાંત કચેરીમાં ATVTની બેઠકમાં ધારાસભ્ય ચૈતર વસાવા અને dediapada તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા વચ્ચે થયેલી માથાકૂટ બાદ ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર હત્યા કરવાના પ્રયાસનો આરોપ લાગ્યો હતો અને તેમની સામે પોલીસે ગુનો નોંધ્યો હતો. ત્યારબાદથી તેઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં વડોદરાની સેન્ટ્રલ જેલમાં કેદ છે. ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર કાચના ગ્લાસ વડે ફરિયાદી ઉપર હુમલો કરી તેમની હત્યા કરવાના આરોપ સબબ તેમની સામે ગુનો નોંધાયા બાદ તેમને rajpipla ખાતે લાવવામાં આવ્યા હતા અને ત્યારે તેમના સમર્થકો દ્વારા ભારે હોહાપો કરવામાં આવ્યો હતો. ધારાસભ્ય ચૈતર વસાવા સામે ભારતીય જનતા પાર્ટીના ઇશારે પોલીસે ખોટી રીતે ગુનો દાખલ કર્યો છે તે રીતના આક્ષેપો પણ થયા હતા. ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાની સામે લાગેલા ગુનાઓ મામલે નર્મદાની ચીફ જ્યુડિશિયલ અને ત્યારબાદ સેશન કોર્ટમાં પણ જામીન માંગ્યા, પરંતુ બંને કોર્ટ દ્વારા તેમને જામીન આપવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો અને ત્યારબાદથી તેમને હાઈકોર્ટના શરણે જવું પડ્યું હતું. પરંતુ કોઈને કોઈ કારણોસર સતત ત્રણ વખત તેમને જામીન અરજી અંગેની જે સુનાવણી છે તે ટાળવામાં આવી રહી છે અથવા ટળી રહી છે એવા સંજોગો ઊભા થઈ રહ્યા છે. આ દરમિયાન દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન dediapada ખાતે આવ્યા હતા અને તેમના સમર્થનમાં એક રેલી પણ કરવામાં આવી હતી. હાલમાં જ ભરૂચના સાંસદ મનસુખ વસાવા દ્વારા પણ આ મામલે જે ખુલાસો આપવામાં આવ્યો છે તેમાં તેમણે કહ્યું છે કે ધારાસભ્ય ચૈતર વસાવાના જેલવાસ પાછળ તેઓ પોતે કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ રોલ નથી અને એના માટે ખુદ ચૈતર વસાવા જવાબદાર છે અને આમ આદમી પાર્ટીના નેતાઓ જ ઈચ્છે છે કે ધારાસભ્ય ચૈતર વસાવાને જેલમાં રાખવામાં આવે, જેથી કરીને લોકોમાં એક સહાનુભૂતિ ઊભી થાય અને એનો ફાયદો આમ આદમી પાર્ટીને મળે. સોશિયલ મીડિયામાં આમ આદમી પાર્ટી અને ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકો દ્વારા ધારાસભ્ય ક્યારે જેલની બહાર આવશે તે પ્રકારે ચર્ચાઓ કરવામાં આવે છે અને તેમની માંગણી છે કે ધારાસભ્ય ચૈતર વસાવાને વહેલી તકે જેલમાંથી છોડવામાં આવે. ત્યારે આવતીકાલે અઠ્યાવીસ ઓગસ્ટે ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી અંગેની સુનાવણી હાઈકોર્ટમાં થવાની છે, ત્યારે શું તેમને જામીન મળશે કે કેમ એના ઉપર સમગ્ર ગુજરાતની નજર છે. તો આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.